વાઘોડિયાના માળોધર રોડ પર એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે કે જ્યાં પૂરપાટ ઝડપે ચાલી રહેલા ડમ્પરની અડફેટે આવી જતા એક્ટિવા પર સવાર માતા પુત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા અને જેમાં 12 વર્ષીય કિશોરીનું મોત થયું છે. ડમ્પર ચાલક કે જે પૂરપાટ ઝડપે ડમ્પર હકારી રહ્યો હતો અને તેણે પાછળથી એક્ટિવા પર સવાર માતા પુત્રીને ટક્કર મારી અને તેમને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા અને ત્યાંથી ભાગી છૂટ્યો. આ ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો અને જેના કારણે એક 12 વર્ષીય બાળકીનો જીવ ગયો છે. 12 વર્ષીય કિશોરી જેનું મોત નિપજવાની આ ઘટના સામે આવી છે, જેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે. આ મામલે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે વાઘોડિયા પોલીસે ડમ્પર ચાલકને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાઘોડિયામાં આવેલ શિવકૃપા સોસાયટીમાં રહેતા નીતિન પટેલ, જે હાલ સાઉદી અરેબિયા ખાતે ખાનગી કંપનીમાં નોકરી કરે છે, જેમના પત્ની સ્નેહાલીબેન પટેલ અને બે પુત્રી કાવ્યા અને જીલ વાઘોડિયા ખાતેના ઘરે રહે છે. સ્નેહાલીબેન એક્ટિવા પર બે પુત્રીને બેસાડીને વાઘોડિયાના માળોધર ખાતે રહેતા ભાઈના ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલ ડમ્પર ચાલકે માળોધર રોડ પર એક્ટિવા લઈને જઈ રહેલા સ્નેહાલીબેનની એક્ટિવાને અડફેટ મારી. અકસ્માતમાં સ્નેહાલીબેન અને બંને પુત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેઓને 108 મારફતે હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત 12 વર્ષીય પુત્રી કાવ્યાનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું, જ્યારે સ્નેહાલીબેન અને તેમની નાની પુત્રી જીલ હાલ સારવાર હેઠળ છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈને ભાગી છૂટ્યો હતો. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળ નજીકથી ઘટનાના સીસીટીવી ફૂટેજ મેળવ્યા અને ડમ્પર ચાલકને ઝડપી પાડવાના સૂત્રો ગતિમાન કર્યા છે.